નમસ્કાર, ટ્વેન્ટી ટ્વેન્ટી સમાચારો સાથે હું પ્રવીણ. અયોધ્યાથી શરૂઆત કરીએ. ભગવાન રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ જોરશોરથી થઈ રહી છે. અહીં સમારોહમાં સામેલ થવા માટે સો પ્લેનથી વીઆઈપી ગેસ્ટ આવશે. બીજી તરફ યુપી સરકારે અયોધ્યામાં હોટેલના એડવાન્સ બુકિંગ રદ કર્યા છે. પીએમ મોદી પણ બાવીસ જાન્યુઆરી પહેલા ત્રીસ ડિસેમ્બરે અયોધ્યા આવશે. તેઓ અહીં એરપોર્ટ અને રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે.
ભગવાન શ્રી રામનો અભિષેક બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં થવાનો છે. આ પહેલા પીએમ નરેન્દ્ર મોદી ત્રીસ ડિસેમ્બરે અયોધ્યાનો પ્રવાસ કરવાના છે. વડાપ્રધાન અયોધ્યામાં બે કલાક રોકાશે. તેઓ અહીં મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ એરપોર્ટ અને અયોધ્યા રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. આ સિવાય તેઓ ત્રણ હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. એરપોર્ટ ઓથોરિટીના સૂત્રોના જણાવ્યા અનુસાર લગભગ સો વિમાનો અયોધ્યા આવશે, જેમાં વીઆઈપી મહેમાનો અયોધ્યા પધારીને સમારોહના સાક્ષી બનશે. આટલા બધા મહેમાનોના આગમનને જોતા બાવીસ જાન્યુઆરી માટે અયોધ્યામાં હોટેલનું એડવાન્સ બુકિંગ રદ કરવામાં આવ્યું છે. રામ મંદિર ટ્રસ્ટે માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ અભિષેક માટે આમંત્રણ મોકલ્યું છે. વિશ્વના ઘણા દેશોના પ્રતિનિધિઓ પણ આવવાની ધારણા છે. આ સિવાય ટ્રસ્ટે મુકેશ અંબાણી, ગૌતમ અદાણી, અમિતાભ બચ્ચન, સચિન તેંડુલકર જેવા સોથી વધુ વીવીઆઈપીને આમંત્રણ મોકલ્યા છે. મોટાભાગના વીઆઈપી તેમના ચાર્ટર્ડ પ્લેન અથવા હેલિકોપ્ટર દ્વારા આવશે. પીએમ મોદીની મુલાકાત સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
देखिए, मुख्य रूप से चार कॉरिडोर्स बन रहे हैं, उसमें से हमारे तीन कॉरिडोर्स ऑलमोस्ट कंप्लीट हैं और जो रामपथ है उस पर जो मिडिल सेक्शन था उस पर युद्ध स्तर पर काम चल रहा है और सारे ही कार्य तीस दिसंबर तक पूरे करने का एक टारगेट हम लोगों ने फिक्स किया है और उसको अचीव करने का प्रयास कर रहे हैं।
इसके साथ ही क्योंकि फ्लाईओवर्स भी बनाए जा रहे हैं, वो भी क्या?
फ्लाईओवर्स फेज वाइज बनेंगे, कुछ लेन्स तीस दिसंबर को खुल जाएंगी, कुछ और उन्हीं फ्लाईओवर्स की कुछ लेन्स उसके पंद्रह दिन बाद खुलेंगी और कुछ जो बड़े फ्लाईओवर्स इनका काम बाद में चालू हुआ है वो फिर फेब या मार्च तक काम जाएगा। पर जो हमारे राम जन्मभूमि परिसर तक पहुंचने के लिए जो मुख्य दो आरओबीज हैं, एक जो हमारा टेढ़ी बाजार आरओबी है और एक और है महोबरा, ये दोनों इनकी कम से कम एक लेन और बहुत ही शीघ्र दोनों लेन चालू हो जाएंगी।
દિલ્હીથી અયોધ્યાની પ્રથમ ફ્લાઇટ ત્રીસ ડિસેમ્બરે સવારે અગિયાર ને વીસ મિનિટે પહોંચશે. આ ફ્લાઇટ દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી સવારે દસ વાગે ઉપડશે. એરપોર્ટ ઓથોરિટીએ આ માટે ભવ્ય તૈયારીઓ કરી છે. એરપોર્ટની સામે જ વડાપ્રધાનના સંબોધનની તૈયારીઓ કરવામાં આવી છે. અંદાજે બે લાખ લોકો અહીં હાજર રહેવાની ધારણા છે. સંબોધન બાદ વડાપ્રધાન અયોધ્યા રેલવે સ્ટેશન જશે. રેલવે સ્ટેશનના ઉદ્ઘાટન બાદ વડાપ્રધાન રામલલ્લાના દર્શન કરીને હનુમાનગઢીની મુલાકાત લેશે. અયોધ્યામાં લગભગ તેત્રીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે બસો બત્રીસ યોજનાઓ પર કામ ચાલી રહ્યું છે, જેમાં સૌથી મહત્વનો પ્રોજેક્ટ અયોધ્યા એરપોર્ટને અયોધ્યા રેલવે સ્ટેશનથી જોડતો પાંચ કિલોમીટર લાંબો ફ્લાયઓવર છે. બીજા પ્રોજેક્ટમાં અયોધ્યાની આસપાસના લગભગ પંદર કિલોમીટર વિસ્તારનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. Bureau report, G.